નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો પેન્શન ધારક મિત્રો, આજની તારીખ એટલે કે 27/4/2025. તો ગુજરાત રાજ્યના પેન્શનરોને લઈને ખૂબ સરસ મજાના સમાચાર સામે આવ્યા છે મિત્રો. તો વિડિયો ખાસ તમે જોઈ લેજો, માહિતી તમારા માટે ખૂબ જ લાભદાયકની છે. તો મિત્રો, વિડિયો શરૂ કરતાં પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડિયો. તો વાત કરીએ તો 18 મહિનાના ડીએ બાકી. કોરોના સમયગાળા દરમિયાન સરકારે સતત ત્રણ અડધા વર્ષ એટલે કે 18 મહિના માટે ડીએ બંધ કરી દીધું હતું. તો હવે આ અંગે એક મોટું અપડેટ આવ્યું છે. આ બાકી ડીએ અને બાકી રકમ અંગે સરકારે પોતાનો જવાબ આપી દીધો છે. તો આનાથી સરકારનું વલણ છે તે સ્પષ્ટ થઈ ગયું છે. તો સમાચારમાં આ નવીનતમ અપડેટ વિશે અમે તમને જણાવવાના છીએ. તો મિત્રો, જે કોરોના સમયગાળા દરમિયાન 18 મહિનાનું ડીએ સરકારે બંધ કરી દીધું હતું તેને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. તો આ વિડીયોમાં આપણે તેના વિશે ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે વિગતવાર જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને મળી જશે મિત્રો. તો લાંબા સમયથી 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ બાકી રકમ સાથે મોંઘવારી ભથ્થું ચૂકવવાની માંગ કરી રહ્યા હતા, જે કોરોના સમયગાળા દરમિયાન સરકારે બંધ કરી દીધું હતું. તો હવે સરકારે આ અંગે પોતાનો જવાબ છે તે આપી દીધો છે. તો સરકારના પ્રતિભાવ પછી કર્મચારીઓ અને પેન્શનરો વચ્ચે ચર્ચાઓ પણ બંધ થઈ ગઈ છે. તો આ અપડેટ દરેક કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ છે, કારણ કે ડીએની સાથે ડીઆરની રકમ પણ સરકારે રોકી રાખી હતી. તો સરકારે 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના જે મોંઘવારી ભથ્થાને સ્થગિત કરી દીધું હતું, તો આ બાબતે હવે સરકારે તેનો જવાબ આપી દીધો છે અને ત્યારબાદ કર્મચારીઓ અને પેન્શનરો વચ્ચે આ બાબતે ચર્ચા પણ અટકી ગઈ છે. તો હવે ત્યારબાદ જોઈએ તો પરિપત્ર દ્વારા ઘણી માંગણીઓ છે તે કરવામાં આવી રહી છે. તો Central Government Employees and Works Confederation દ્વારા એક પરિપત્ર બહાર પાડીને અનેક માંગણીઓ રજૂ કરવામાં આવી છે. તો આ પરિપત્રમાં નવા પગાર પંચના અમલીકરણની સાથે કોવિડ રોગચાળા દરમિયાન રોકી રાખેલા ડીએ ચૂકવવાની પણ માંગ કરવામાં આવી છે.
તો તમને જણાવી દઈએ કે આ ડીએ જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધીના 18 મહિના માટે છે. હવે તેને બાકી રકમ સાથે આપવાની માંગ કરવામાં આવી છે. તો આ પરિપત્રમાં કેન્દ્ર સરકાર પાસેથી અન્ય ઘણા મુદ્દાઓનું ટૂંક સમયમાં નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી છે. તો આ પરિપત્ર માર્ચ 2025માં જારી કરવામાં આવ્યો હતો. તો મિત્રો, સેન્ટ્રલ ગવર્મેન્ટનું એક યુનિયન છે, તેના દ્વારા એક પરિપત્ર બહાર પાડીને પોતાની માંગણીઓ છે તે રજૂ કરવામાં આવી હતી. તો એ માંગણીમાં જે કોવિડ-19 રોગચાળા દરમિયાન જે ડીએ રોકી દેવામાં આવ્યું હતું તે મુખ્ય માંગણી હતી અને બાકી જે અન્ય ઘણી માંગણીઓ હોય તેનો પરિપત્ર દ્વારા પોતાની માંગણીઓ છે તે રજૂ કરી હતી. તો સામાન્ય રીતે વર્ષમાં બે વાર ડીએ છે તે વધારવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર દ્વારા વર્ષમાં બે વાર ડીએ અને ડીઆરમાં વધારો કરવામાં આવે છે. તો તેનો હેતુ એ છે કે ફુગાવાની અસર કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શન પર ન પડે. તો આ ડીએ વધારો જાન્યુઆરીથી જૂન અને જુલાઈથી ડિસેમ્બરના સમયગાળા માટે રોકવામાં આવ્યો હતો. 2020માં કોવિડ રોગચાળાને કારણે સરકારે સતત 18 મહિના સુધી ડીએ વધારો કર્યો ન હતો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરોના અધિકારો રોકવા એ ખોટું છે. તો આ સમયગાળા દરમિયાન કર્મચારીઓને 6 મહિનાના 3 હપ્તાના ડીએ હપ્તા જે મળ્યા ન હતા તે હજુ પણ પેન્ડિંગ છે અને આ સંદર્ભમાં ફેડરેશન સતત બાકી રહેલા ડીએ અને બાકી રકમની ચૂકવણી કરવા માંગ કરી રહ્યું છે. તો આ માંગને કર્મચારીઓ અને પેન્શનરોનો અધિકાર ગણાવીને ઉઠાવવામાં આવી રહી છે. તો એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સરકાર કર્મચારીઓ અને પેન્શનરોના અધિકારો રોકીને ખોટું કરી રહી છે. તો સરકારે આ માંગણીઓ સ્વીકારી નથી. તે જ સમયે ફેડરેશન કહે છે કે ડીએ અને બાકી રકમ અંગે માંગણીઓ ઉઠાવવાનું ચાલુ રાખશે. તો ફેડરેશન દ્વારા આઠમા પગાર પંચના વહેલા અમલીકરણની પણ માંગ કરવામાં આવી રહી છે. તો સરકારે શું જવાબ આપ્યો છે તેની વાત કરીએ તો 18 મહિનાના બાકી રહેલા ડીએ અને બાકી રકમ અંગે સરકારે કહ્યું છે કે બજેટ પરના બોજને કારણે હવે તે ચૂકવવામાં આવશે નહીં. તો આ પહેલાં પણ સરકારે તે આપવાનો ઇનકાર કરી દીધો હતો. તો આર્થિક કારણો ટાંકીને સરકારે કહ્યું કે કોરોના સમયગાળા દરમિયાન તે આપવું શક્ય નહોતું. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી એક માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.